નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 11મી ડિસેમ્બરના તમામ અગત્યના current affair. વીડિયો શરૂ કરું એ પહેલાં વિડીયોની લેક્ચરની પીડીએફ જોઈતી હોય, જૂના 6 મહિનાથી 1 વર્ષ સુધીના current affair જોઈતા હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશન સર્ચ કરો પ્લે સ્ટોરમાં, Hardik Sir Academy લખશો, આ ટાઈપનો લોગો છે, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, બરાબર. તો 499 રૂપિયામાં તમને કરંટ અફેરની જેટલી જૂની પણ પીડીએફ છે બધી જ મળી જશે, સાથે સાથે ટેસ્ટ સિરીઝ આવશે એની અંદર ફ્રીમાં, એ બધું તમે કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. અત્યાર માટે 499 રૂપિયા પ્રાઇસ છે. એક્ઝામ 15 નામનું કૂપન દેખાશે તો એમાં ક્લિક કરશો તો એક્સ્ટ્રા 15%નું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો જેમની ઈચ્છા છે વહેલી તકે કોર્સ લઈ શકે છે, બરાબર. તો 499 રૂપિયા પ્રાઇસ છે. હાલમાં જ 11 શરૂ કરીએ આજનો સૌથી પહેલો ક્વેશ્ચન. હાલમાં જ બોધિ દિવસની ઉજવણી છે કઈ તારીખે કરવામાં આવી હતી? બોધિ દિવસ છે આ 8 ડિસેમ્બરે દર વર્ષે ઉજવાય છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો 8 ડિસેમ્બર એટલા માટે કે આ દિવસે જ ભગવાન બુદ્ધ છે એમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી, તો એટલા માટે આ દિવસને આપણે બોધિ દિવસ તરીકે ઉજવીએ છીએ. ચીન, થાઈલેન્ડ, વિયેતનામ આવા બધા દેશોમાં ભગવાન બુદ્ધનું મહત્વ હજી પણ છે, બરાબર, અને ભારતમાં પણ છે જ, બરાબર. તો આ બધા દેશો છે, બરાબર, ત્યાં પણ ભગવાન બુદ્ધનું એટલું જ મહત્વ છે જેટલું ભારતમાં છે. તો તમામ દેશો મળીને આ દિવસની ઉજવણી કરે છે, બોધિ દિવસની, બરાબર. અને ભગવાન બુદ્ધને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ એની યાદમાં આ દિવસ ઉજવાય છે 8મી ડિસેમ્બરે. બીજી વાત, આત્મજ્ઞાન જે છે એને સંસ્કૃત અને પાલી ભાષામાં બોધિ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. તો એટલા માટે અહીંયા આને બોધિ દિવસ એવું નામ આપેલું છે. ઓકે, બાકી ભગવાન બુદ્ધનું મૂળ નામ પૂછી શકે તમને પરીક્ષામાં, તો સિદ્ધાર્થ છે. એમની સાથે સંકળાયેલા સ્થળો GPSC અંદર ખૂબ જ રિપીટ થયા છે, બરાબર. તો આ બહુ જ અગત્યનો પ્રશ્ન છે, બરાબર. ઘણી વખત આ ક્વેશ્ચન રિપીટ થઈ ચૂક્યા છે અને એક વખત તો ડીવાયએસઓની એક્ઝામમાં આ આટલામાંથી જ બે ક્વેશ્ચન નીકળ્યા હતા. આ ચાર મુદ્દા છે એમાંથી બે ક્વેશ્ચન નીકળ્યા હતા, એક જોડકા સ્વરૂપે હતો અને એક આમનેમ ક્વેશ્ચન હતો, બરાબર. તો આવી રીતે ક્વેશ્ચન નીકળી શકે છે. ઓકે, તો ધ્યાન રાખવું. તો ભગવાન બુદ્ધનો જન્મ છે એ નેપાળના લુંબિનીમાં થયો હતો. એમનું જ્ઞાન પ્રાપ્તિ સ્થળ એ બિહારના બોધિગયામાં આવેલું છે. એમનું દીક્ષા સ્થળ, બરાબર, એ સારનાથ ઉત્તર પ્રદેશમાં આવેલું છે અને એમનું અવસાન કુશીનગરમાં થયું એ પણ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તો આ બધા એમની સાથે સંકળાયેલા સ્થળો છે જે ખૂબ જ પરીક્ષાની અંદર પૂછાય છે. આ ઇતિહાસના સંદર્ભમાં પણ એક બૌદ્ધ ધર્મનો ટોપિક છે, તો એના સંદર્ભમાં પણ આ બધું તમને ઉપયોગી બની શકે છે. ઓકે, ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, વિશ્વનો સૌથી પહેલો સેલ્ફ મેડ પ્રોક્લેમ સેટેલાઇટ છે એ કયા દેશે સફળતાપૂર્વક લોન્ચ કર્યો છે? વિશ્વનો સૌથી પહેલો પ્રોક્લેમ સેટેલાઇટ છે, બરાબર, હાલમાં જ આ ચીને લોન્ચ કર્યો છે. તો આન્સર આવશે ઓપ્શન સી, ચીન. તો ચીન દ્વારા વિશ્વનો સૌથી પહેલો પ્રોક્લેમ સેલ્ફ પ્રોક્લેમ સેટેલાઇટ છે. એનો મતલબ શું થાય સેલ્ફ પ્રોક્લેમનો? તો કે કોઈ પણ પ્રકારની સહાયતા વગર છે પોતાનો માર્ગ છે એ આપમેળે બદલે છે, ઓટોમેટિક પોતાનો માર્ગ છે એ બદલી શકે છે, તેને કહેવાય સેલ્ફ પ્રોક્લેમ સેટેલાઇટ, બરાબર? ઓટોમેટિક સંચાલિત છે, બરાબર? તો આની અંદર ટોટલ બે સેટેલાઇટ છે, બરાબર? આ બે સેટેલાઇટ ચીને લોન્ચ કર્યા છે, બરાબર? અને આ બંનેના નામ પણ યાદ રાખજો, જીઓલિંક 203 અને જીઓલિંક 204, બરાબર? બંને એક સાથે જ લોન્ચ કરેલા છે, ઓકે? અને બંને ચીને લોન્ચ કર્યા છે. કયા રોકેટની મદદથી લોન્ચ કર્યા? લોંગ માર્ચ 2C રોકેટની મદદથી લોન્ચ કર્યા છે. બાકી ચીને હમણાં જ એન્ટાર્કટિકામાં સૌથી પહેલું હવામાન નિરીક્ષણ કેન્દ્ર ખોલેલું છે અથવા તો સ્ટેશન ખોલેલું છે, એ પણ યાદ રાખીશું, બરાબર? આ બધા અગત્યના મુદ્દા છે. બાકી ભારત પોતાનું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન બનાવશે કયા વર્ષ સુધીમાં? 2035 સુધીમાં. અને ભારત છે ચંદ્ર પર માનવ મિશન કરશે એ 2040 સુધીમાં કરશે. બે ટાર્ગેટ ભારતના પણ યાદ રાખવાના. આંતરરાષ્ટ્રીય પર્વત દિવસની ઉજવણી ક્યારે થઈ? આ 11 ડિસેમ્બર આજે આંતરરાષ્ટ્રીય માઉન્ટેન ડે છે, આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ કહેવાય ગુજરાતીમાં કહીએ તો. તો 11 ડિસેમ્બર 2024ના રોજ ઉજવાયો છે. જોઉં છો તમે અહીંયા યુનાઇટેડ નેશન્સ આ દિવસની ઉજવણી કરે છે, બરાબર? સૌથી પહેલી વખત 2003માં આ દિવસ ઉજવવામાં આવેલો હતો. અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે પણ કહેવાય. 2024 માટેની સંયુક્ત રાષ્ટ્રની જ થીમ યાદ રાખીશું આપણે, તો Mountain Solution for a Sustainable Future, Innovation, Adaptation and Youth, આ એની થીમ છે. ક્લિયર? ઇન્ટરપોલની 92મી જનરલ એસેમ્બલીનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો હાલમાં જ ઇન્ટરપોલની 92મી જનરલ એસેમ્બલી થઈ હતી એ સ્કોટલેન્ડમાં થઈ હતી. હવે જો ઓપ્શનની અંદર સ્કોટલેન્ડ જોવા ન મળે ને તો ધ્યાન રાખવું યુકે, યુકેની અંદર સ્કોટલેન્ડનો પણ સમાવેશ થઈ જાય છે. તો ક્યારેક ઓપ્શનમાં આવું ના આપેલું હોય તો તમારે આ ધ્યાનમાં રાખવાનું, સ્કોટલેન્ડ ઓપ્શનમાં ન હોય ને યુકે આપેલું હોય તો યુકે લખી શકાય, બરાબર? કેમ કે સ્કોટલેન્ડ છે યુકેનો જ એક ભાગ છે, બરાબર? તે વસ્તુ યાદ રાખશો. ક્લિયર? તો 92મી જનરલ એસેમ્બલી સ્કોટલેન્ડમાં થઈ હતી. સ્કોટલેન્ડ આપે અથવા તો યુકે આપે, બરાબર? સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થઈ હતી, બરાબર? આ 92મી જનરલ એસેમ્બલીનું આયોજન, બરાબર? બાકી 92મી આવૃત્તિ હતી. ઇન્ટરપોલનું પૂરું નામ છે ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશન, આ એનું પૂરું નામ છે, બરાબર? હવે આ તો 92મી જનરલ એસેમ્બલી હતી. એના પછી હવે 93મી જનરલ એસેમ્બલી છે એ ચીનમાં હોંગકોંગ ખાતે કરવામાં આવશે. હોંગકોંગ છે ચીનનો જ એક પાર્ટ છે, ચીનના એડમિનિસ્ટ્રેશન હેઠળ આવે છે, પણ હોંગકોંગનું પોતાનું અલગ bandharan છે, હોંગકોંગનો અલગ ઝંડો છે, બરાબર? અને ઘણી વખત છે અલગ કન્ટ્રી તરીકે પણ અમુક રિપોર્ટની અંદર છે એને અસાઇન કરવામાં આવતું હોય છે, બરાબર? તો એ વસ્તુ ધ્યાનમાં રાખીશું. બાકી ત્યાં જે શાસન છે ચીનનું જ ચાલે છે, બરાબર?
ભારતનું પ્રતિનિધિત્વ અહીંયા કોણે કર્યું હતું? પ્રવીણ સૂદ, જે સીબીઆઈના ડાયરેક્ટર છે, એણે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ઇન્ટરપોલની સ્થાપના 1923માં થઈ. હેડક્વાર્ટર ફ્રાન્સના લિયોન શહેરમાં આવેલું છે. આરબીઆઈના નવા ગવર્નર બની ગયા છે, બરાબર? જે શક્તિકાંત દાસ છે, બરાબર, એ 25માં હતા, બરાબર? હવે એમના પછી 26માં આવ્યા છે, એમનું નામ છે સંજય મલ્હોત્રા. તો આ 26માં આરબીઆઈના ગવર્નર બનશે, બરાબર? સંજય મૂર્તિને પણ યાદ રાખીશું. સંજય મૂર્તિ, ઘણા બધા સંજય ભેગા થઈ ગયા છે, બરાબર? તો કન્ફ્યુઝન ન થાય એ માટે થોડું ઘણું તમને ક્લિયરન્સ આપી દઈ. સંજય મૂર્તિ જે છે, બરાબર, એ ભારતના નવા સીએજી બન્યા છે, કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, બરાબર? અને એક છે સંજીવ ખન્ના, એ ભારતના સીજેઆઈ બન્યા છે, બરાબર? કેટલામાં નંબરના? 51મા નંબરના. આ બધા પોઈન્ટ યાદ રાખવાના છે. તો આરબીઆઈના ગવર્નર તરીકે સંજય મલ્હોત્રા નિયુક્ત થયા છે. 26માં ગવર્નર બનશે, શક્તિકાંત દાસનું સ્થાન લેશે. બાકી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈની સ્થાપના છે 1 એપ્રિલ 1935માં થઈ. રાષ્ટ્રીયકરણ એનું નેશનલાઇઝેશન 1 જાન્યુઆરી 1949માં થયું. હેડક્વાર્ટર મુંબઈમાં છે. બીસીસીઆઈનું પણ મુંબઈમાં છે, Board of Cricket Control of India, બરાબર? બાકી ભારતના નવા સીએજી બન્યા છે કે સંજય મૂર્તિ બન્યા છે, ઓકે? અને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ બન્યા છે 51મા નંબરના સંજીવ ખન્ના, બરાબર? એમના પછી 52માં કોણ આવશે એ મેં તમને એક વિડીયોમાં કીધું હતું, કોઈને યાદ હોય તો કોમેન્ટ કરજો. મહારાષ્ટ્રમાં 15મી વિધાનસભાની ચૂંટણી, એમાં વિધાનસભાના અધ્યક્ષ કોણ બન્યો છે? બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે. વિધાનસભાના અધ્યક્ષ પૂછ્યા છે તમને અહીંયા, બરાબર? મહારાષ્ટ્ર રાજ્ય માટે કેટલામી વિધાનસભાની ચૂંટણી હતી એવો ક્વેશ્ચન પણ પૂછી શકે છે. તો 15મી વિધાનસભા. હવે અધ્યક્ષ પૂછ્યું છે તો કાલિદાસ કોલંબકર છે, બરાબર? આ પ્રોટેમ સ્પીકર હતા, બરાબર? પ્રોટેમ સ્પીકર હતા, બરાબર, કાલિદાસ કોલંબકર. અને સ્પીકર એમના પછી જે બન્યા છે, બરાબર, એ બન્યા છે રાહુલ નર્વેકર. ઓકે, તો એમને યાદ રાખીશું. ઓપ્શન એ આપણો અહીંયા જવાબ થશે. તો હાલમાં જ 15મી વિધાનસભાની ચૂંટણીનું આયોજન મહારાષ્ટ્રમાં થયું હતું. કેટલામી વિધાનસભાની ચૂંટણી હતી પૂછી શકે એવો ક્વેશ્ચન છે, તો 15મી, બરાબર? કોણ જીત્યું? મહાયુતિ પાર્ટી જીતી. ત્રણ પાર્ટીએ ગઠબંધન બનાવીને એક મહાયુતિ પાર્ટીની રચના કરી: ભારતીય જનતા પાર્ટી, શિવસેના એકનાથ શિંદેવાળી અને નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી અજીત પવારવાળી, બરાબર? શરદ પવારની નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી છે એ પાછી કોંગ્રેસ સાથે જોડાયેલી છે. એ જ રીતે શિવસેના બાલા ઠાકરેની છે એ પણ કોંગ્રેસ સાથે છે. તો અહીંયા મહાયુતિ પાર્ટીની વાત છે, બરાબર? એ ચૂંટણી જીતી છે. 288 બેઠક માટે ચૂંટણી થઈ હતી, બરાબર? કેટલી બેઠકો હતી એવું પણ પૂછી શકે, તો 288, બરાબર? એમાં વિજેતા મહાયુતિ બની અને સૌથી વધારે બેઠક મેળવી હોય તો ભારતીય જનતા પાર્ટી, બરાબર? એ પણ યાદ રાખીશું. થોડાક બીજા મુદ્દા યાદ રખાવું. પ્રોટેમ સ્પીકર કાલિદાસ કોલમકર હતા, બરાબર? વિધાનસભાના અધ્યક્ષ છે, બરાબર, એ રાહુલ નર્વેકર, જેને સ્પીકર પણ કહેવાય, બરાબર? વિધાનસભાના સ્પીકર કયો કે અધ્યક્ષ કયો, બંને એક જ છે. નવા મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ બન્યા, નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને અજીત પવાર બન્યા છે. સીપી રાધાકૃષ્ણ ત્યાંના રાજ્યપાલ છે, બરાબર? તો 4થી 5 મુદ્દા મહારાષ્ટ્રના જેટલા પણ અગત્યના થતા હતા એ બધા જ અહીંયા આવી ગયા છે.
અંડર 19 એશિયા કપ અથવા તો આ એશિયા ક્રિકેટ કપ છે, ક્રિકેટની ટુર્નામેન્ટ છે. Under 19 Asia cup title કયા દેશે જીત્યું છે? ટાઇટલ બાંગ્લાદેશે જીત્યું છે. બાંગ્લાદેશે બીજી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. તો બાંગ્લાદેશ એ આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. આ એશિયા ક્રિકેટ કપનું આયોજન ક્યાં થયું? તો કે યુએઈના દુબઈમાં થયું હતું. હોસ્ટિંગ કોણે કર્યું હતું ટુર્નામેન્ટનું? તો કે યુએઈ દ્વારા કરવામાં આવ્યું હતું. બાંગ્લાદેશે ટાઇટલ જીત્યું. ફાઇનલમાં કોને હરાવ્યું? ફાઇનલમાં હરાવ્યું ભારતને. ભારતને હરાવી આ ટુર્નામેન્ટ જીતી છે. બાકી સૌથી પહેલી એડિશન છે એ 1989માં બાંગ્લાદેશમાં થઈ હતી, એમાં ભારત વિજેતા બનેલું હતું, બરાબર? એ પણ યાદ રાખીશું. બાકી સૌથી વધારે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતનાર ટીમ હોય તો ભારત છે. ટોટલ 8 વખત ટાઇટલ જીતેલું છે. હાલમાં જ કઈ કંપની ઇન્ટરનેશનલ કોપર એસોસિએશનનું સભ્ય તરીકે જોડાય છે અથવા તો ભારતની કઈ કંપનીઓ ક્વેશ્ચન છે? તો ભારતની હિન્ડાલ્કો છે, આમાં જોડાય છે ઇન્ટરનેશનલ કોપર એસોસિએશનના સદસ્ય તરીકે. હિન્ડાલ્કો જવાબ આવશે. હિન્ડાલ્કો છે એ ઇન્ટરનેશનલ કોપર એસોસિએશનની સદસ્ય બની છે, બરાબર? નવરત્ન કંપની થઈ ગઈ છે અને 1958માં આ કંપનીની સ્થાપના થઈ હતી, બરાબર? બાકી ભારતની સૌથી મોટી કંપની, કોપર અને એલ્યુમિનિયમનું ઉત્પાદન કરતી આ કંપની છે, બરાબર? સૌથી વધારે પ્રમાણમાં કોપર એલ્યુમિનિયમનું ઉત્પાદન કરતી હોય તો હિન્ડાલ્કો, આદિત્ય બિરલા ગ્રુપની કંપની છે, બરાબર? અને સોરી, મહારતન કંપની નહીં, સોરી, ભૂલમાંથી બોલાઈ ગયું મારાથી. હિન્ડાલ્કો ગવર્મેન્ટ કંપની નથી, આદિત્ય બિરલા કંપની છે, બરાબર? ભૂલમાં બોલાઈ ગયું છે. બાકી એક કચ્છ કોપર લિમિટેડ પણ છે, બરાબર? તો એ વિશ્વનો સૌથી મોટો કોપર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ લગાડશે. એ ક્યાં લગાડશે? ગુજરાતના મુન્દ્રા ખાતે. તો એને પણ યાદ રાખીશું, બરાબર? તો એ પણ ધ્યાનમાં રાખીશું. ઓકે, હિન્ડાલ્કો સરકારી કંપની નથી હો, ભૂલમાં બોલાઈ ગયેલું છે, બરાબર? ચાલો, એના પછી થોડાક એક વાક્યના ક્વેશ્ચનનું રિવિઝન કરી લઈએ ફટાફટ. તો હાલમાં જ છઠ્ઠા રિજનલ ઇન્ડસ્ટ્રીયલ કોન્ક્લેવ એનો શુભારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો છે? આ મધ્યપ્રદેશના નર્મદાપુરમ ખાતેથી કર્યો છે, છઠ્ઠો રિજનલ ઇન્ડસ્ટ્રી કોન્ક્લેવ. હાલમાં જ જોન મહામા એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? તો ઘાનાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે જોન મહામા. હાલમાં તે ચૂંટણીથી વિજેતા બન્યા છે. હાલમાં જ ઉર્જાવીર યોજનાનો શુભારંભ કયા રાજ્યે કર્યો છે? આંધ્રપ્રદેશના વિજયવાડા ખાતે ત્યાંનો શુભારંભ કરવામાં આવ્યો હતો, આંધ્રપ્રદેશની સરકારે કરેલો છે. એન ચંદ્રબાબુ નાયડુ તેના મુખ્યમંત્રી છે. હાલમાં જ ડિસેમ્બર 24 દરમિયાન ભારત અને કયા દેશ વચ્ચે 2+2 ડાયલોગ થયેલો? ભારત અને બ્રિટન વચ્ચે થયેલો 2+2 ડાયલોગ. ઓકે, હાલમાં જ એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા ભારતના કયા રાજ્ય માટે, હા, અહીંયા બ્રિટનના પ્રધાનમંત્રી પૂછી શકે તો કેર સ્ટારમર તેના પ્રધાનમંત્રી છે, એને યાદ રાખજો. એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા ભારતના કયા રાજ્ય માટે જળ સંચય માટે 50 મિલિયન ડોલરની રકમને મંજૂર કરવામાં આવી છે? મેઘાલય રાજ્ય માટે મંજૂર કરી છે. આન્સર આવશે મેઘાલય. મુખ્યમંત્રી ત્યાં કોનરાડ સંગમા છે. રાજ્યપાલ યાદ રાખશું, મેઘાલય વિશે બહુ ઓછી ચર્ચા થઈ છે, તો CH Vijayshankar ત્યાંના રાજ્યપાલ છે, એમને યાદ રાખજો.
કયા દેશના રાષ્ટ્રપતિ બશર અલ અસાદ ત્યાં રાજીનામું આપવાની જાહેરાત કરી છે એમણે? તો સિરિયાના રાષ્ટ્રપતિ છે. સિરિયામાં ખૂબ જ અત્યારે આંતરિક અશાંતિ છે, તો એ બાબતના લીધે ત્યાં એણે રાજીનામું આપી દીધું છે. રાજધાની સિરિયાની દમાસ્કસ છે અને ત્યાંનું ચલણ પાઉન્ડ છે. પૂછે શકે એમ છે ક્વેશ્ચન, ખૂબ જ ચર્ચામાં છે અત્યારે સિરિયાનો ટોપિક, બરાબર? તો ક્વેશ્ચન નીકળી શકે છે. હાલમાં જ જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે મોબાઈલ માલવેર એટેક એ કયા દેશમાં થયા છે? તો એક રિપોર્ટ જાહેર થયો, એમાં સૌથી વધારે માલવેર એટેકમાં ભારત પહેલા ક્રમે છે. ઓઈસીડીએ નાણાકીય વર્ષ 25 માટે ચાલુ નાણાકીય વર્ષ ભારતનું જે છે એના માટે ભારતના જીડીપીનું શું અનુમાન લગાવ્યું છે? 6.8%, બરાબર? આ ઓઈસીડીનું અનુમાન છે, બરાબર? આઈએમએફનું 7% હતું અને આરબીઆઈનું હતું, બરાબર, એ કેટલું હતું? 7.2%, બરાબર? બધાના અનુમાન યાદ રાખવાના. 6 કલાક માટે માર્શલ લો લગાવી પરત લેવાની ઘટના હાલમાં કયા દેશમાં બની? દક્ષિણ કોરિયામાં બની, સાઉથ કોરિયામાં. એસ્ટર ગાર્ડિયન્સ ગ્લોબલ નર્સિંગ એવોર્ડથી કોને સન્માનિત કર્યું છે? મારિયા વિક્ટોરિયા નાનાથી સન્માનિત કરેલું હતું. Global anti racism champions award 2024થી ઉર્મિલા ચૌધરીને સન્માનિત કર્યું. કયા દેશના છે તે? નેપાળના છે, બરાબર? નામ જોઈને એવું લાગે કે ભારતના હશે, પણ નેપાળના છે, બરાબર? તો ધ્યાન રાખવું, ઓપ્શનમાં કદાચ આપે તો ધ્યાન રાખવું. અને 6 લોકોને આ અમેરિકાએ પુરસ્કાર આપ્યો હતો. પુરસ્કાર અમેરિકા દ્વારા આપવામાં આવે છે. ટોટલ 6 લોકોને મળ્યો, એમાંથી એક નેપાળના છે, બરાબર? ચલો, અહીંયા આ સાથે 11 ડિસેમ્બરના વિડીયોને વિદાય આપી દઈશું. મળીશું 12મી ડિસેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.